નમસ્કાર, SNP ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચ જિલ્લામાં લોકસભાની ચૂંટણી ટાણે ફરી એકવાર ખેડૂતો મેદાનમાં ઉતર્યા. ભરૂચ લોકસભાની ચૂંટણી ટાણે 38 ગામના ખેડૂતોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી સાથે કલેક્ટર કચેરી ગજવી. ખેડૂતોએ સમાન જમીન સમાન વળતરની માંગ સાથે રામધૂન બોલાવી. શિવરાત્રીએ કાવી કંબોઈના સ્તંભેશ્વર મહાદેવ મંદિરે થશે વિશેષ કાર્યક્રમો. વિવિધ ધાર્મિક કાર્યક્રમોનો લાભ લેવા જાહેર આમંત્રણ. ભરૂચ જિલ્લામાં લગ્ન ઈચ્છુક મુરતિયાઓ સાથે છેતરપિંડી કરતી બંટી બબલીની ગેંગ ભાવનગરથી ઝડપાઈ. ભાવનગરમાં ગુનો દાખલ થતા એલસીબી પોલીસે ધરપકડ કરતા ટ્રાન્સફર વોરંટથી ભરૂચ લાવવાની કવાયત. ભરૂચ જિલ્લામાં લગ્ન ઈચ્છુક મુરતિયાઓ સાથે છેતરપિંડી કરતી બંટી બબલીની ગેંગને ભાવનગર એલસીબી પોલીસે ઝડપી પાડી છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં આવેલા ઉમલ્લાના રાજપારડી પોલીસ મથકની હદમાં બે છેતરપિંડીની ફરિયાદ 4 વર્ષ પહેલા નોંધાઈ હતી, જે પ્રકરણમાં ભાવનગરની ક્રાઇમ બ્રાન્ચે સગાઈના બહાને છેતરપિંડી કરતી બંટી બબલીની જોડીને ઝડપી પાડતા બંટી બબલીની જોડીએ ભરૂચ જિલ્લામાં પણ 2 ગુના અને સુરતમાં પણ 1 ગુનો આચર્યો હોવાની ચોંકાવનારી કબૂલાત કરી છે. ભાવનગરની ક્રાઇમ બ્રાન્ચે લગ્નની લાલચે રૂપસુંદરી યુવતી બતાવી સગાઈ કરવાના બહાને લાખો રૂપિયાની ઠગાઈ કરતી ગેંગ સામે ભાવનગરમાં ભોગ બનનારે ફરિયાદ નોંધાવી હતી. જે ગુનાના કામે નાસતા ફરતા આરોપી પ્રવીણ બચુ ગાબાણી રહે અંભેલ વાગરા તાલુકો જિલ્લો ભરૂચ તથા સ્નેહાબેન ઉર્ફે દેવલી ઉર્ફે ગીતા અનિલ વસાવા રહે નાંદોદ નાઓને ઝડપી પાડી પૂછપરછ કરતા તેઓ લગ્ન ઈચ્છુક યુવકોને રૂપસુંદરી યુવતીઓ સાથે લગ્ન કરાવવાની લાલચ આપી છેતરપિંડી કરતા હોવાનો ભાંડો ફૂટ્યો હતો અને ભાવનગરમાં પણ એક યુવકને ભોગ બનાવ્યો હોય જે ગુનાના કામે ધરપકડ કરતા ઝડપાયેલાઓએ ભરૂચ જિલ્લાના ઉમલ્લા પોલીસ મથક તથા રાજપારડી પોલીસ મથકની હદમાં પણ છેતરપિંડીનો ગુનો આચર્યો હોય તેવો ભાંડો ફૂટ્યો છે. તદુપરાંત સુરતમાં પણ આ પ્રકારનું કૃત્ય કર્યું હોય તેવો ગુનો સરથાણા પોલીસ મથકમાં પણ નોંધાયો હોવાની માહિતી સામે આવી છે. ભાવનગરની ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડેલી બંટી બબલીની જોડીને ટ્રાન્સફર વોરંટથી ભરૂચ જિલ્લા ઉમલ્લા પોલીસ અને રાજપારડી પોલીસ કબજો મેળવી અને કેટલા યુવકો સાથે છેતરપિંડી કરી છે તે અંગે માહિતી મેળવવા માટે રિમાન્ડની પણ માંગણી કરનાર હોવાની માહિતી સાંપડી રહી છે. ભરૂચમાં લોકસભાની ચૂંટણી ટાણે જ 38 ગામના ખેડૂતોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી સાથે ભરૂચ કલેક્ટર કચેરી સંકુલમાં શ્રી રામધૂનની બોલાવીને કલેક્ટર કચેરી ગજવી મૂકી હતી.
નામ મયુરીબેન મુકેશભાઈ પટેલ માતર. જેવું પાટીલ સાહેબે વલસાડ નવસારીને જેવું સુરતને વળતર ચૂકવવામાં આવ્યું છે, એવું ભરૂચ જિલ્લાને વળતર ચૂકવવામાં કેમ નહીં આવતું? અમારી માગે અમારે એટલું જ ઈચ્છીએ છીએ કે અમારી માગે જલ્દી જલ્દી પૂરી કરો. ના પૂરી કરે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરવામાં અમારી ફૂલ છે તૈયારી.
ભરૂચ જિલ્લામાં લોકસભાની ચૂંટણી ટાણે જ વિધાનસભાની ચૂંટણીમાં ભાજપના હોદ્દેદારોના હાથથી મીઠાઈ અને હાડતોડા કરનારા ખેડૂતો ફરી સરકારને બાનમાં લેવા માટે લોકસભાની ચૂંટણી ટાણે જ સમાન ખેડૂત સમાન વળતરની માંગ સાથે ભરૂચ જિલ્લાના 38 ગામના ખેડૂતોને સત્તા પક્ષમાંથી ઉમેદવાર મનસુખ વસાવા ઉમેદવાર થતાં જ આંદોલનનું સપનું રાતોરાત આવ્યું હોય તેમ માનવામાં આવે છે અને સવાર પડતા જ ભરૂચ કલેક્ટર કચેરી ખાતે ગજવી મૂકી હતી અને પોલીસ તંત્ર દોડતું થયું હતું. જો કે ખેડૂતોનું આંદોલન રાજકીય ઇશારે ઊભું થયું હોય તેવી ચર્ચાઓએ ભારે જોર પકડ્યું છે. ભરૂચ જિલ્લા ખેડૂત સમન્વય સમિતિના નેજા હેઠળ વિધાનસભાની ચૂંટણી પહેલાથી જ ખેડૂતો જમીન સંપાદનમાં ઓછું વળતર મળ્યું હોવાના આક્ષેપ સાથે આંદોલનનો માર્ગ અપનાવ્યો હતો અને વિધાનસભાની ચૂંટણી સુધીમાં 50થી વધુ આવેદનપત્રો આપી પણ ચૂક્યા હતા. જેના પગલે વિધાનસભાની ચૂંટણીમાં ભાજપના જ હોદ્દેદારોએ ખેડૂતોના આંદોલનને થાળે પાડવા માટે વળતર વધાર્યું હોવાનો લોલીપોપ આપ્યો હતો અને વિધાનસભાની ચૂંટણી ટાણે જ ખેડૂતોએ ભોલાવ સર્કિટ હાઉસ ખાતે મીઠાઈ રાજકીય નેતાઓને હાથે ખવડાવી હતી. ખેડૂતોના આંદોલનને થાળે પાડ્યું હતું. વિધાનસભાની ચૂંટણી ટાણે જમીન સંપાદનમાં સમાન ખેડૂત સમાન વળતરનો લોલીપોપનું સુરસુર્યું થતાં આંદોલનનું શસ્ત્ર ઉગામી ભરૂચ જિલ્લા કલેક્ટર કોર્ટમાં પણ કેસ કર્યો હતો, જેનો હુકમ બાદ પણ ખેડૂતો ઉપલી કોર્ટમાં પણ ગયા હતા. પરંતુ નેશનલ હાઈવે ઓથોરિટીએ ખેડૂતોની વધુ વળતરની માંગ સામે વાંધા અપીલ દાખલ કરી હતી અને સ્ટે લઈ આવ્યા હતા. પરંતુ તાજેતરમાં લોકસભાની ચૂંટણી ટાણે સરકારનું નાક દબાવવાને સતત સાતમી ટર્મ માટે ભાજપમાંથી મનસુખ વસાવાને રિપીટ કરતા જ ખેડૂતોએ ચૂંટણી બહિષ્કારનું શસ્ત્ર ઉગામી 38 ગામના 500થી વધુ ખેડૂતોએ કલેક્ટર કચેરી ખાતે ધસી આવી મંજીરા સાથે હાથમાં બેનર લઈ ચૂંટણી બહિષ્કારની ચીમકી આપતું આવેદનપત્ર સાથે રામધૂન બોલાવી હતી.
से टकराएगा मिट्टी में मिल जाएगा। जय जवान, जय किसान, जय जवान,
અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ખેડૂતોના આંદોલનને રાજકીય આંદોલન પણ માનવામાં આવે છે, કારણ કે સામાન્ય રીતે કોઈ પણ કોર્ટ હુકમ કરે તો તેનાથી નારાજ હોય તો ઉપલી કોર્ટમાં અપીલ કરવાની હોય છે, પરંતુ આંદોલન થકી અધિકારીઓને દબાણ લાવવાની કોશિશ થાય તો કોર્ટ ઓફ કન્ટેમ્પ પણ થાય તેવું માનવામાં આવે છે. જોકે ખેડૂતોના આંદોલનમાં જ્યાં જમીન સંપાદન થાય છે તે વિસ્તારમાં ભાજપના જિલ્લા પ્રમુખ સહિત ધારાસભ્યોની પણ જમીન આવતી હોય, તેથી ચૂંટણી ટાણે જ આંદોલનનું નાટક ઊભું થયું હોય તેવું પણ લોકો માની રહ્યા છે, કારણ કે ખેડૂતો ચૂંટણી બહિષ્કાર કરે તો ભાજપ માટે નુકસાનકારક હોવાનું રાજકીય વિશ્લેષકો પણ માની રહ્યા છે.
મારું નામ અઝીમા છે. હું જૂના દીવા ગામની રહેવાસી છું. જો અગર ભરૂચ જિલ્લાને વળતર ચૂકવવામાં નથી આવી રહ્યું, લગભગ 52 વખત અમે આવેદનપત્ર આપી ચૂક્યા છે. હવે જો નહીં અમારી અવાજ નહીં સાંભળવામાં આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. ભરૂચ જિલ્લો અનાથ થઈ ચૂક્યો છે. ભરૂચ જિલ્લામાં કોઈ જનપ્રતિનિધિ અમારું સાંભળવા તૈયાર નથી.
તમારી શું માંગ છે?
અમારી એ માંગ છે કે સુરત જિલ્લા અને નવસારી જિલ્લાને જો આ રીતનું વળતર ચૂકવવામાં આવે તો ભરૂચ જિલ્લાને કેમ નહીં? શું ભરૂચ જિલ્લો ગુજરાતમાં નથી આવતો? શું ભરૂચ જિલ્લો ભારતમાં નથી આવતો?
નેતાઓને રજૂઆત કરી?
દરેક નેતાને, દરેક જનપ્રતિનિધિને અમે ઘણીવાર 4 વર્ષથી આ જ કામ કરી રહ્યા છે, પરંતુ હજુ સુધી અમારું નિવારણ આવી રહ્યું નથી.
શું કહે છે નેતાઓ?
થઈ જશે, લગભગ 15 દિવસમાં થશે, મહિનામાં થશે. વિધાનસભાનું ઇલેક્શન પતી ગયું, હવે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, તો દરેક ખેડૂત સમાજ આ વખતે લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
હિરેન ભટ્ટ, ખેડૂત સમન્વય સમિતિ, ભાડભૂત બેરેજ. સૌથી પહેલાં તો નર્મદા કંટ્રોલ બોર્ડની ગાઈડલાઇન મુજબ જ્યાં સુધી પારાનું કામ કરવામાં ના આવે ત્યાં સુધી નદીની અંદર કોઈ પણ આડબંધ બનાવી શકાય નહીં. હાલમાં નદીની અંદર આડબંધની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. લાસ્ટ ટાઈમ જ્યારે એક હોનારત થઈ અને અંકલેશ્વરમાં પૂર આવ્યું, એની સાથે એ આડબંધની અંદર 400 મીટરનું કામ ત્યારે બંધ થઈ ગયું હતું. એને કારણે જે નર્મદા નદીના પાણી છે એ પૂરના રોકાણને કારણે અમારી 250 વીઘા જમીનનું ધોવાણ કર્યું. હાલમાં પણ એ પારાનું કામ 800 મીટર સુધી, આડબંધનું કામ 800 મીટર સુધી પહોંચી ગયું છે, જેને કારણે આવતા વર્ષે જો પૂર આવશે તો અમારી હજારો વીઘા જમીનનું ધોવાણ થશે અને અંકલેશ્વર સુધી જે પાણી ગયું છે એ પનોલી પહોંચશે. તો આ જે નુકસાન થયું છે એ નુકસાનના માટે જવાબદાર કોણ? સૌથી પહેલાં પારાનું કામ કરવાનું હતું, એની જગ્યાએ આડબંધનું કામ કરવાની પરમિશન કોણે આપી? અમે સરકારશ્રીને એક જ નિવેદન કરીએ છીએ કે સૌથી પહેલાં તમે વહેલામાં વહેલી તકે જે નદીની અંદર જે આડબંધનું કામ કરી રહ્યા છો એને પૂર્ણ બંધ કરો અને વહેલામાં વહેલી તકે સાઈડના પારાનું કામ સૌથી પહેલાં ચાલુ કરો. બીજી વાત કે આ જે નુકસાન થયું છે, હાલમાં પણ અમે ન્યૂઝપેપરમાં વાંચ્યું છે કે 1200 કરોડ રૂપિયાનું નુકસાન ભાડભૂત બે યોજના વિલંબમાં પડવાથી થયું છે. જો આ પૈસા ખેડૂતોને આપી દેવામાં આવ્યા હતા તો અત્યારે પૂર્ણ થઈ જશે ને. અને આ જે કંઈ નુકસાન જે થયું છે અને આટલા બધા ગામોમાં જે નુકસાની આપવી પડી, એ નુકસાનીના પૈસા ખાલી આપતા ને ખેડૂતોને તો પણ આ કામ પૂરું થઈ જશે. તમે હવે એક જ વસ્તુ સમજો કે બીજા બધા જિલ્લાને જો આ પ્રમાણે વળતર આપતા હોય, તમારે અમને વળતર નહીં આપવું હોય તો એમને એમ લઈ લો યાર જમીન. પણ અમે આજે 55 વખત આવેદનપત્રો અલગ અલગ રીતે આવી, પણ આજે 56મી વખત અહીંયા આવેદનપત્રો આપવા આવ્યા છે. તો શું ભરૂચ જિલ્લાના ખેડૂતો સાથે જ કેમ આવો અન્યાય? અને આળબંધનું કામ બંધ કરો, બંધ કરો અને બંધ કરી અને સૌથી પહેલાં પાળાનું કામ કરો, નહીં તો અમારી જે બાકી રહેલી જમીન છે એ પણ સંપૂર્ણ ધોવાઈ જશે.
શિવરાત્રીએ કાવી કંબોઈના સ્તંભેશ્વર મહાદેવ મંદિરે વિશેષ ધાર્મિક કાર્યક્રમોના આયોજનો થનાર છે. વડોદરાથી 85 કિલોમીટરના અંતરે અને ભરૂચથી 80 કિલોમીટરના અંતરે દરિયા કિનારે પવિત્ર યાત્રાધામ કાવી કંબોઈ ખાતે સ્તંભેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. આ સ્તંભેશ્વર મહાદેવ મંદિરમાં બિરાજમાન શિવલિંગ સ્વયંભૂ છે. આ સ્થળથી વિશેષતા એ પણ છે કે મહાદેવના અભિષેક માટે દિવસ દરમિયાન 2 વખત દરિયાદેવ જાતે શિવલિંગ સુધી આવે છે અને આખું શિવલિંગ દરિયામાં ડૂબી જાય છે. આ પવિત્ર સ્થળે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે, ત્યારે મહાશિવરાત્રિના દિવસે આવા આહલાદાયક દ્રશ્યો જોવાનો અનેરો મહિમા વધુ રહ્યો છે, જેમાં શિવલિંગ સુધી દરિયાનું પાણી પણ આવી જતું હોય છે. કાવી કંબોઈ ખાતે આવેલું સ્તંભેશ્વર મહાદેવ મંદિરમાં મહાશિવરાત્રિના દિવસે 4 પ્રહારની પૂજા અર્ચના કરવામાં આવે છે, જેમાં દૂધ, શેરડીનો રસ, બીલીપત્ર સહિત પૂજા અર્ચના કરવામાં આવે છે અને અહીં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો આવી પહોંચે છે. તેમજ મહાશિવરાત્રિ નિમિત્તે 2 દિવસ મેળો પણ ભરાય છે, જેમાં પ્રશાસન દ્વારા પણ તમામ તૈયારીઓ કરવામાં આવે છે. અને કાવી કંબોઈના મેળામાં માત્ર ભરૂચ જિલ્લામાંથી જ નહીં પરંતુ ગુજરાતભરમાંથી શિવ ભક્તો પણ સ્તંભેશ્વર મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવે છે. મંદિરના મહંત વિદ્યાનંદ મહારાજે પણ મહાશિવરાત્રિએ તમામ ધાર્મિક પૂજા અર્ચનાનો લાભ લેવા જાહેર આમંત્રણ પાઠવ્યું છે.
ભગવાન સ્તંભેશ્વર મહાદેવનું મંદિર આજે 9 નદીઓના સંગમ સ્થળ ઉપર આવેલું છે અને આ જગ્યાએ ભગવાન કાર્તિક સ્વામીએ તારકાસુરનો વધ કરેલો અને એનો ઇતિહાસ આપણને સ્કંદ મહાપુરાણના કુમારિકા ખંડમાં ખૂબ જ વિસ્તારપૂર્વક મળતો હોય છે. અને એ જગ્યા ઉપર આજે લગભગ 35 વર્ષથી મહાશિવરાત્રીનો ભવ્ય મેળો ભરાતો હોય છે. તો આ વર્ષે પણ તારીખ 2/3 અને 2024થી 2/3 અને 8/3 અને 2024 સુધી આજે ભવ્ય મેળો અહીં ભરાવાનો છે. મહારુદ્ર યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને ભારતભરમાંથી જુદા જુદા વિસ્તારોમાંથી પૂજામાં બેસવાવાળા ઘણા બધા જોડાઓ પણ અહીં આવવાના છે. અને આ તહેવાર દર વર્ષની માફક આજે જેવી રીતે જુનાગઢમાં મોટો મેળો ભરાય છે, એટલો જ મોટો મેળો આજે સ્તંભેશ્વર મહાદેવ દક્ષિણ ગુજરાતમાં અહીં ભરાતો હોય છે.
આ વર્ષે પણ આ કાર્યક્રમ થવાનો છે. આપ સૌને અમારો આગ્રહ કે આપ સૌ ભગવાન સ્તંભેશ્વર મહાદેવના દર્શન કરવા માટે જરૂરથી આપ પધારશો એવા અમારા આપ સૌને વિનંતી છે.
જેસીઆઈ ભરૂચ દ્વારા ગ્રામ નિર્માણ કેળવણી મંડળ દ્વારા કીટનું વિતરણ કરાયું. જેસીઆઈ ભરૂચ દ્વારા ગ્રામ્ય નિર્માણ કેળવણી મંડળ થવામાં આશરે 600 જેટલા ધોરણ 10 અને 12ના બાળકોને શુભેચ્છા પાઠવીને બોલપેન તથા ચોકલેટ આપવામાં આવી હતી. તેમજ નાના બાળકોને શિક્ષણ માટેના અલગ અલગ 100 જેટલા ચાર્ટ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રોજેક્ટમાં જેસીઆઈ ભરૂચના પ્રેસિડેન્ટ જેસી હર્ષિત શાહ, પ્રેસિડેન્ટ જેસી હર્ષદ પટેલ સહિત વીપી કોમ્યુનિટી જેસી આશીષ શેઠ તથા ડાયરેક્ટર કોમ્યુનિટી જેસી મૃણાલ કાપડિયા હાજર રહ્યા હતા. આ પ્રોજેક્ટને સફળ બનાવવા આપેલ દાન માટે જેસીઆઈ ભરૂચ દરેક દાતાઓનો પણ આભાર માન્યો હતો. Sports Association of Gujarat Body Building દ્વારા મિસ્ટર ગુજરાત 2024નું આયોજન કરાયું. Sports Association of Gujarat Body Building Association દ્વારા સુરત ખાતે 3જી માર્ચના રોજ શ્રી સુરતી મોઢ વણિક વાડી, લાલ બજાર મેન રોડ, સુરત ખાતે યોજવામાં આવ્યો હતો. આ કોમ્પિટિશનમાં વિનર થયેલા 1થી 3 ચેમ્પિયનશીપને ટ્રોફી, ગોલ્ડ મેડલ, સર્ટિફિકેટ તથા કેશ પ્રાઇઝ આપવામાં આવ્યો હતો. સાથે સાથે ચાર એટલે કે ચોથો અને પાંચમો નંબર આવેલ સ્પર્ધકને પણ સર્ટિફિકેટ અને મેડલ એનાયત કરવામાં આવ્યું હતું, જ્યારે ચેમ્પિયનશીપ ઓફ ચેમ્પિયનશીપને કેશ પ્રાઇઝ અને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભરૂચની ઓક્ટેન ફિટ સિટી ફિટનેસ ક્લબના ડોક્ટર અશફાકને પણ સ્પોન્સર તરીકે તેમજ તેની સાથે સાથે તેઓના વિચારો વ્યક્ત કરવાનો મોકો મળ્યો હતો. ભરૂચની ઓક્ટેન ફિટ સિટી ફિટનેસ ક્લબના ડોક્ટર અશફાક પ્રમાણે યુવાનોએ પણ વધતા હૃદય હુમલાના રોગોનું પણ મુખ્ય કારણ આજની જીવનશૈલી અને ફાસ્ટફૂડ અને કસરત પ્રત્યેની નિરાશા છે. સારા સ્વાસ્થ્ય માટે નિયમિત કસરત, હેલ્થી ફૂડ અને સમયસર બોડી ચેકઅપ કરાવવું જોઈએ. ભરૂચની ઓક્ટેન ફિટ સિટી ફિટનેસ ક્લબના ડોક્ટર અશફાક જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે ઓક્ટેને પણ ફિટ સિટી ફિટનેસ ક્લબના માહિતી આપતા કહ્યું હતું કે તમામે કસરત અને બોડી પણ પોતાનું સ્વાસ્થ્ય જાળવી રાખવા માટે કસરત પણ જરૂરી હોવાનું કહ્યું હતું. ભરૂચ જિલ્લા જેલ ખાતે કાયદા અંગેનું માર્ગદર્શન માટે સેમિનાર યોજાયો. ભારત સરકાર દ્વારા સુધારેલા ન્યૂ ક્રિમિનલ લો કાયદોથી જેલ પ્રભાગના અધિકારી કર્મચારીઓના અવગત થાય તે હેતુસર અધિક પોલીસ મહાનિર્દેશક જેલર અને સુધારાત્મક વહીવટ, ગુજરાત રાજ્ય જેલ ભવન, અમદાવાદનાઓના આદેશ અનુસાર ઇન્ચાર્જ અધિક્ષક એનપી રાઠોડ દ્વારા એમએસકે લો કોલેજ ભરૂચના પ્રિન્સિપાલનો સંપર્ક કરતા 4/4/2024ના રોજ સિનિયર એડવોકેટ રાજા ગોપાલ અને કૃણાલ ચાવડાનાઓના હાજર રહીને ભરૂચ જિલ્લા જેલના તમામ અધિકારી કર્મચારીઓને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023, ભારતીય સાક્ષ્ય અધિનિયમ કાયદા સહિતની વિવિધ માહિતી પૂરી પાડવામાં આવી હતી.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચ જિલ્લામાં લોકસભાની ચૂંટણી ટાણે ફરી એકવાર ખેડૂતો મેદાનમાં ઉતર્યા. ભરૂચ લોકસભાની ચૂંટણી ટાણે 38 ગામના ખેડૂતોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી સાથે કલેક્ટર કચેરી ગજવી. ખેડૂતોએ સમાન જમીન સમાન વળતરની માંગ સાથે રામધૂન બોલાવી. શિવરાત્રીએ કાવી કંબોઈના સ્તંભેશ્વર મહાદેવ મંદિરે થશે વિશેષ કાર્યક્રમો. વિવિધ ધાર્મિક કાર્યક્રમોનો લાભ લેવા જાહેર આમંત્રણ. ભરૂચ જિલ્લામાં લગ્ન ઈચ્છુક મુરતિયાઓ સાથે છેતરપિંડી કરતી બંટી બબલીની ગેંગ ભાવનગરથી ઝડપાઈ. ભાવનગરમાં ગુનો દાખલ થતા એલસીબી પોલીસે ધરપકડ કરતા ટ્રાન્સફર વોરંટથી ભરૂચ લાવવાની કવાયત. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
I don't even know if you can handle it. All I know is you can, know if you can handle it. All I know is you can have it.